હવે જવાનું છે મારે સોનાની નગરી જોવા. હોની છે તમને નજીકથી બતાવો. અત્યારે રીલ શૂટ કરી રહ્યા છે. હા, મારા રામ મામાને છે ને નાસ્તા વિના ન આવે તો પછી મંગાવ્યો મારા રામ મામાએ ઢોસો. ઘરે જલપાબેન કોફી જ પીવડાવે છે તમને? એટલે પછી ઋષિ દુર્વાસાએ ટૂંકમાં શ્રાપ આપ્યો કે હવે તમે તમારા પતિથી અલગ રહેશો રૂક્ષ્મણીજી. અને પછી ભગવાન દ્વારકાધીશનું મંદિર અહીંયા છે અને રૂક્ષ્મણીજી અહીં રહી છે. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં છો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મોમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને આજે રાત રોકાણા હતા. ટૂંકમાં જે સમાજ છે, ટૂંકમાં આહિર સમાજ દ્વારકાના અંદર ક્યાં રોકાણા હતા. હવે અત્યારે જવાનું છે અમારે બેટ દ્વારકા. તો જેક્સભાઈ, જય દ્વારકાધીશ મારા વાલા. મજામાં ભાઈ? રામ મામા, એ રામ મામા, જય દ્વારકાધીશ મામા.
જય દ્વારકા.
નરેશ મામા મજામાં?
મજા હોય.
કોણ છે? દિત્યાબેન છે?
હા,
ઓહો, દિત્યાબેન ને તો પપ્પા ભેગા નહીં હાલતું હોય કા દિત્યાબેન? એકવાર કહી દો બ્લોગમાં સ્વાગત છે, સ્વાગત છે મારા નવા બ્લોગમાં, કહી દો તો દિત્યાબેન એકવાર. દિત્યાબેન માટે બે ચાર દડા લીધા છે મિત્રો રમવા માટે. ચાલો નરેશભાઈ, તો હવે રમવામાં ક્યાં નીકળું? પેલા કૃષ્ણ રૂક્ષ્મણી જશું કે મામા પછી આપણે હે કે આપણે વાં જશું?
હાલો બેટ દ્વારકા જઈએ, હવે રસ્તામાં ક્યાંય ચા પાણી નાસ્તા જઈને ખવડાવી.
હા, મારા રામ મામાને છે ને નાસ્તા વિના ન આવે તો ચાલો એને છે ને નાસ્તો કરાવી દઈએ ને હવે સીધા નીકળીએ. પેલા નાસ્તો કરીએ ને પછી ક્યાંક જાય. નાસ્તો કરવા આવી ગયા અને આ ભાઈ છે ને કંઈક મંગાવ્યું છે આ ઈડલી. ઈડલીના તમે દીવાના લાગે નરેશભાઈ?
આજે પહેલી વાર ખાવું, પહેલી વાર ખાવા અહીંયા.
હે, પહેલી વખત ખાવ છો? રામ મામા એમ કહે કે અહીંની પ્રખ્યાત છે. હવે જોઈએ હવે કેવા રામ મામા સારું બોલે. અમે બે ભાઈ શું મંગાવ્યું? વણેલા ગાંઠિયા અને ખમણ. પછી મંગાવ્યો મારા રામ મામાએ ઢોસો.
ગાર્લિક.
ગાર્લિક ઢોસો મંગાવ્યો. અમે બે તો હજી 100 ગ્રામ ગાંઠિયામાં જ ખાઈએ. ખમણ અને ગાંઠિયા અમારે આ છે. અહીંયા ઈડલી ઢોસા ખાધા અને આ પાછો આ ઢોસા ખા ઓલો ઈડલી.
100 ગ્રામ ગાંઠિયા ત્રીજી વાર મગાવ્યા.
હા, ઈ તમે કહી શકો ત્રીજી વખત.
હા, 100 ગ્રામ એટલે 300 ગ્રામ છે ને 700 ગ્રામ તો ખમણ મારી ગયા.
પણ તું તારું કઈ નહીં, તું દેખાવમાં ઝીણો છે, ખાઈ ગયો એટલું ને કે વાત પૂછમાં ભૂકા કાઢી નાખ.
આ બધી ડીશ.
શું કે નરેશભાઈ, નાસ્તો કરીને મજા આવી ગઈ?
બહુ મસ્ત મજા આવી ગઈ જો ભાઈ.
મજા આવી ગઈ છે. આ બાજુ કિંગલી પાણીની બોટલ પર લઈ લીધી છે ને હવે આપણે છે ને આ ખાવાનું છે કે મારે નરેશભાઈને આવું હળવું હળવું કા આપણે કઈ માવો કઈ ખાતા નથી. ચા પીએ ભાઈ, ચા કળિયુગની દેવી છે ભાઈ, એટલો બધી નહીં. નરેશભાઈ તમે જરાય નહીં હાલે?
જરાય નહીં, પાણી
ઘેરે જલપાબેન કોફી જ પીવડાવે છે તમને?
કઈ પીવડાતા નથી, કઈ પીતો જ નથી.
ગરમ પાણી કા. સુદર્શન સેતુ આવતાની સાથે જ અત્યારે બધા બ્લોગરો સજેક્ટ થઈ ગયા છે, મોબાઈલ કાઢીને બધાના હાથમાં મોબાઈલ લઈને.
મોબાઈલો કાઢીને.
પણ આ ભાઈ ક્યાં વસારે જઈને ફોન કરીને કે સાઈડ મારે આપણે રિટર્ન નીકળે ને ક્યારે તમને હું લઈ જાઉં ક્યાં. Ready guys? Okay, ચાલો તો દ્વારકાધીશની જય બોલા નાખો.
Ready ready.
જય દ્વારકાધીશ કી જય.
પેલા દ્વારકાધીશ કી જય.
જય જય જય. હાલો તો મિત્રો હવે જઈએ આપણે સુદર્શન સેતુનું છે ને પાછળથી આપણે કાર્યક્રમ રાખ્યો, કારણ કે મંદિર છે ને બંધ થઈ જાય એમ હતું. તમે પેલા એવું વિચાર્યું કે પેલા છે ને આપણે દર્શન કરી લઈએ કે નહીં નરેશભાઈ?
હમ હમ
વાહ, એકદમ આજ તો આ બે એકદમ કૃષ્ણ લાગે.
રામ મામા, તમારા ચશ્મા ક્યાં ગયા?
ગાડીમાં ભૈયા.
ગોર બાપાનું, ગોર બાપાનું.
હાલો ભાઈ, અહીં પણ આપણે દ્વારકાધીશની ધજાના દર્શન કરી લીધા. નરેશભાઈ, મોબાઈલ મૂકવા શું કરવું પડશે? કેટલા વાર લોકરમાં મૂકશું મોબાઈલ?
એ લોકરમાં અત્યારે છે ને એક 5 વાળું હશે, એક 10 વાળું હશે. 5 વાળામાં ટ્રાફિક હશે, 10 વાળું થોડુંક હળવું હશે અને બીજું રામભાઈનું થોડુંક હશે પ્રાઇવેટ લોકર.
એનું જનરલ રામભાઈનું છે ને જનરલ હોય. દર્શન કરી લીધા ભગવાન દ્વારકાધીશને. હવે જવાનું છે મારે હોનાની નગરી જોવા. હોનાની નગરી એટલે કે જે રિયલમાં છે તો વહી ગઈ અત્યારે, પણ અહીં એક ટૂંકમાં બનાવેલી છે સોનાની નગરી ટાઈપ. એટલે હવે અહીંયા આવ્યા છે. અમને તો કઈને ખબર નહોતી. નરેશભાઈ હમણાં આવ્યા હતા, નરેશભાઈ કહેતા હતા કે સોનાની નગરી બનાવેલી છે, બરાબર નરેશભાઈ?
બરાબર, બહુ મસ્ત છે સોનાની નગરી, જોવા જેવી.
જોવા લાયક છે. તો તમને બરાબરથી થોડો ઘણો નજારો બતાવું. અંદર તો પછી કઈ નક્કી નહીં જવા દે કે નહીં, પણ બરાબરથી જોઉં કેવું છે. બહુ સારી છે આમ ટૂંકમાં. તમે વિચાર કરો કે અત્યારના સમયમાં જો આવી બનાવવામાં આવી, જે સમયમાં નરેશભાઈ, જે સમયમાં લાય દ્વારકાધીશની હોનાની નગરી એ કેવી હશે, મતલબ જોવા લાયક હશે ને એમ.
જોવા લાયક, જોવા લાયક.
તો ભાઈ આ છે ને જો અત્યારે આવી રીતના કંઈક સોનાની નગરી છે, તમને નજીકથી બતાવું છે. હાલો તો ભાઈ કમેન્ટની અંદર લખી નાખજો કેવી લાગી તમને દ્વારકાધીશ ભગવાનની સોનાની નગરી. ઘણા લોકોનું સુદર્શન સેતુ આવવાનું મિત્રો છે ને સપનું હોય છે, પણ અમુકનું સપનું સપનું જ રહી જાય છે. તો જો અહીંયા અત્યારે છે ને સેલ્ફી પોઈન્ટ વધારે, મતલબ બધા રીલ્સ ઉતારે, ઇન્સ્ટાગ્રામમાં ફોટોગ્રાફિંગ ને કરે. અહીંયા તમને બતાવું જો આ કપલ છે. આ ટૂંકમાં મેન વસ્તુ અત્યારે આ છે. જો અત્યારે રીલ શૂટ કરી રહ્યા છે. હા વાલા, હા વાહ ભાઈ વાહ. તો મિત્રો અત્યારે આવું ચાલી રહ્યું છે, ઇન્સ્ટાગ્રામનો ટ્રેન્ડ છે બરાબર, આવું બધું ચાલી રહ્યું છે ને. અમારા નરેશભાઈ પણ અત્યારે અમારી સાથે જોડે છે. નરેશભાઈ, કેવું લાગે છે સુદર્શન સેતુ ઉપર આવીને?
બહુ જ મસ્ત મજાનો, મસ્ત ટાઢો પવન ખાય છે અત્યારે તો.
વાહ વાહ વાહ. સુદર્શન સેતુ ઉપર આવું ચાલે. જો અહીંયા આપણા જેક્સભાઈ બેઠા, અહીંયા આપણા રામભાઈ છે, આ બાજુ અમારા નરેશભાઈ ઊભા છે. હું ને નરેશભાઈ એકદમ સાદા અને સિમ્પલ વ્યક્તિ છે. બાકી તમે જો બધા આ સુદર્શન સેતુ, અહીં સેલ્ફી પોઈન્ટ, આ બધા જો છે. જો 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 થાંભલો પકડીને ઊભો, જો થાંભલો મુકાયનો ને તો રોડ ઉપર આ કેટલા નંબર છે? 925 P7 ઉપર હેઠો આવી. હાલો મામા, બાકી પદમાં વાટ જોહે પાછી.
મમ્મી વાત નથી થતી.
નરેશભાઈ, આવી તે મજા બાકી નથી આવી?
બહુ મસ્ત મજા આવી ગઈ.
દ્વારકાધીશ ભગવાનના દર્શન કરીને હવે પહોંચી ગયા છે રૂક્ષ્મણીજી પાસે, એટલે કે કૃષ્ણ ભગવાનની શું કહેવાય પત્ની. હવે બધા લોકો આવતા હશે પણ એનો ઇતિહાસની તો ખબર નથી, અમને પણ ખબર નથી. ગૂગલ ઉપર કે ભાઈ ઋષિ દુર્વાસા હતા ને એને ટૂંકમાં ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીજીને અહીં બોલાવ્યા હતા ટૂંકમાં. હવે અહીંયા આવ્યા ને પછી રૂક્ષ્મણીજીને કંઈક પાણી પી લીધું બરાબર. હવે પછી ઋષિ દુર્વાસા કે ભાઈ મને પૂછાવીને કેમ પાણી પીધું, એટલે પછી ઋષિ દુર્વાસા એ ટૂંકમાં શ્રાપ આપ્યો કે હવે તમે તમારા પતિથી અલગ રહેશો રૂક્ષ્મણીજી. અને પછી ભગવાન દ્વારકાધીશનું મંદિર અહીંયા છે અને રૂક્ષ્મણીજી અહીં રહી છે બરાબર. અને તમને કોઈને હાસી કથા યાદ હોય તો નરેશભાઈ કમેન્ટ કરીને કહેજો કા અમને જેટલી માહિતી છે એટલી આપી છે બરાબર.
હા જરૂર.
પછી કે વધારે કંઈ હોય તો ખબર નથી, પણ આ તો ગૂગલમાં હતું એટલે મેં તમને કીધું રેડી એનો ઇતિહાસ. ચાલો હવે પેલા દર્શન કરી લઈએ. મિત્રો આપણા નામથી શોપ આપણે ઉત્પન્ન કરી છે આપણા દમ ઉપર.
નરેશભાઈ અને જેક્સભાઈ ઓપનિંગમાં આવી ગયા છે દાબેલી ખાવા માટે.
ઓપનિંગમાં આવી ગયા છે એમ.
દાબેલી ખાઈને કયો નરેશભાઈ કેવો સ્વાદ છે, બરાબર?
ચલો, અને આ પ્રકારની દાબેલી આપણે પહેલી વાર ખાશું કે કટકા કરે.
હા, કારણ કે આ છે ને કટિંગ કરીને દાબેલી મિત્રો છે ને કટિંગ કરે ને પછી દાબેલી આપે. એ પહેલી વખત આપણે ટ્રાય કરી. બાકી આપણે સોમનાથમાં હું એ ખબર દાબેલીને બે ભાગ કરીને આપે. તો થઈ ગયો ભાઈ કમ્પ્લીટલી ને હવે છે ને સીધું ક્યાંય ગાડી રોકવા નથી થતા, નીકળી જવાનું થાય. નરેશભાઈ એવું કહે કે ચાય પીવી, ચાય પીવી,
હવે કોથળી સાહેબ પી લઈએ.
કાઢી કાઢી ભાઈની થોડી થોડી ચાય.
નહીં નહીં નહીં, એવી નહીં, અમૂલ વાળાની.
તો શું અમૂલ વાળાને ચાય પીવાની. ચાલો ભાઈ, તો ચાય ભાઈ ક્યાંક પી લઈએ ને પછી સીધા છે ને નીકળીએ. ચલો નરેશભાઈ, यहीं तक का हमारा सफर था, ठीक है। अब अलविदा कहने का समय आ गया है।
ચાલો હાલો ને મૂકી જાવ ને આદરી.
क्या મૂકી થોડી ગાડી પેડી હું તો બાકી મૂકી.
એ ભાઈ પાછો આવી તમને મૂકવાની ગાડી લઈ જાય સામે.
હાલો મળ્યા પછી. હાલો.
નવરા છે તો જમવા બેસી જા.
હા કા?
તો ગોર બાપા મેરે જોવરાવા જાઉં તો, ગોર બાપા પાસે જોવરાવા જાઉં તો કે ખાવાનું મુહૂર્ત કાઢતો હોય.
અરે હોય નહીં. હે કામ કરવું મેરે જોડે? કઈ વાંધો નહીં, હાલો જમી લે. જેક્સભાઈ જોઈ લે, પડ્યો તી જોઈ લે, આડે પડખે પડ્યો. હું કે ભાઈ તારું ભેગું થઈ ગયું આજની તારીખમાં?
હા, બધું થઈ ગયું. હાલો.
કેમ નીંદર આવે?
હા, હવે તો આવે ને.
હે હવે કઈ વાગશે કે તો જેક્સભાઈ જમી લેશું હવે કે હજી ભૂખ નથી?
હા.
કારણ કે બહુ એવડી તો ભૂખ નથી. રસ્તામાં પછી હું બધી નાસ્તો કર્યો તો દાબેલી ના ને તેને એટલે એટલી બધી કઈ ભૂખ છે નહીં. અને આ જો ગાંડી ગીરના હાવજ માથે જો ઝૂલો ઓલો રાખી દીધો.
ઘૂઘરો.
હે હવે વાંધો ના આવે ને, સાવી ભરાવીએ ને, જો અહીંયા આમ સાવી ભરાવી દઈએ ને, પકડ.
ઘૂઘરો. ઢીંગલી હે.
હે
ઢીંગલી હે, આમ ફોરેન તો ઢીંગલી લાગે.
હા મૂક દેજો. છે
ઢીંગલી લાગે ફોરેન તો.
હવે જો હુતા કરે જો ખાલી એની તમે હુવાની સ્ટાઇલ જો, એનો હાથ બાથ રાખવાનો અને એનો તરીકો જોવો, આ એની મોજ છે હો.
એમ રાખે કે આમ રાખે, એમ અલગ અલગ એક્શન બદલાવતો હશે.
કઈ વાંધો ના. હાલો ફેમિલી, તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ. એની સાથે સાથે આ બ્લોગને પણ એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.